હા બેબી, અરે મેં તને હમણાં તો ગીત ગાઈને સંભળાયું યાર. હા, કેસરિયા તેરા ઇશ્ક હે પિયા, રંગ જાઉં જો મેં હાથ લગાઉં.
અલા ભાઈ, શાંતિ રાખો ને.
બે બે મિનિટ
2 મિનિટ વાળા ખબર નહીં પડતી?
પણ આંટી, તમે વાત જ કરો છો ને.
હા, તે પણ ધીમે બોલે, ગાવાનું છે અહીંયા ફોનમાં.
અરે વાત કરું છું,
અરે વાત આવી કરવાની હોય? બધા ફોનમાં વાત કરે છે. એ બુદ્ધિ છે કે નથી તમારામાં?
2 મિનિટ. હા, રંગ જાઉં જો મેં હાથ લગાઉં,
બુદ્ધિના હારા કે ખબર નહીં પડતી, પાગલ માણસ.
દિન બીતે સારા તેરી ફિક્ર મેં.
કોઈ પાછળ બેઠો છે ને, ગીતો કાંઈ સંભળાતું. હા, એમ કહું છું, મેં તમને એકવાર કહ્યું કે ભાઈ, વસ્તુ સાર્વજનિક છે, ગીતો ના ગાઓ, બધા શાંતિથી બેઠા.
Sorry sorry. હા,
તો તમે સોરી નથી, it's okay. પછી તમે અહીંયા ફરીથી તમે મને પરેશાન કરો, પાછળ અહીંયા આવી ગયા. હું ફોન ઉપર ફોનમાં વાત કરતા, ગીતો ગાતા હતા ભાઈ, કોઈને પૂછી જુઓ.
ના ના, હું ફોનમાં વાત કરતો હતો. એટલે પણ ફોનમાં હું ગીતો ગાતો હતો, હું ફોનમાં ગીતો ગાતો હતો.
હા, ઓકે, ચલો ઉતરું છું.
અને પાગલખાનામાં ક્યાં તમે આવું પાગલખાનામાં?
ના, એવું જ છે. તમને કોઈ માણસ એકવાર ભાઈ એ બેસી જાઓ, ના બેસે મળી પણ બનતો રહે ને માણસ.
હું ભાઈ બેસી ગયો ને હવે આવું મને તમે ગાંડો કરો,
તમે કોઈ બોલે નહીં એનો. ના ના, સોરી સોરી,
ખરાબ લાગે છે.
ના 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 ના, it's okay okay. આ ઉતરવું છે, ઉતરી જાઓ, જાઓ.
તમે મને ઉતારવાની વાત કરો છો,
સોરી સોરી સોરી, મારે વાત ચાલે છે, જાઓ ને, ઉતરો ઉતરો. સોરી, નહીં કહું.
આવું ના કહો. પાકું ને?
પાકું, પણ બીજા કઈ મને મળતા નહીં તમે.
કેમ?
એક વાર મળે બહુ મળે. અહીં ના મળે, ઉપર બી ના મળતા. જાઓ, it's okay. મને વાત કરવા દો મારે.
આપણા બંનેનો ઉપર જવાનો ટાઈમ અલગ અલગ હશે.
ના, મારો આવી ગયો, તમારે નથી આવ્યો. હો, it's okay. ઉતરવું ઉતરી જાઓ, તમારા ફોનમાં વાત થાય.
હવે ઉતરી જાઉં
તમે ઊભા થાય એટલે મેં ઉતરવું છે, એટલે બેસો જ.
એ તો હું તમને સોરી કહેવા ઉતર્યો.
હા, ચલો.
એક છેલ્લું ગીત ગાઉં, છેલ્લું બસ.
ના, અહીં ઊભા લઈ ગઈ લો.
જુબાનિયા તેરી જૂઠી ભી નહીં
ના, ગાવ ગાવ, સંભળાય છે.
સચ. અચ્છા, ફોન નહીં આપો, ચોરી કરીને ભાગી જઈશ.
હા ભાઈ, હા, ભાગી ના જાઓ. ફોન કોઈ ના પાય, પ્રાઇવેટ છે આ વસ્તુ.
અચ્છા, સાંભળો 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 માસી, મારું નામ છે RJ Mit, હું radio mirchi માંથી આવું છું અને તમારી સાથે મજાક કરતો હતો.
ચલો, ઉતરવું. હા, એવું છે.
હા,
શું નામ તમારું?
RJ Mit.
મી. ઓ, તમે મી છો.
હા,
સાંભળું છું ઘણી વાર.
હાલો.
ચડ્ડી બતાવો ને તમારી ચડ્ડી, ચડ્ડી બતાવો ને એક મિનિટ.
ના ના, અરે હું લેટ થઉં છું.
આવું ના કરો યાર. અરે નહીં વાર લાગે.
અરે હું ઓફિસ જઉં છું, લેટ થઉં.
હા, મને તમારી ચડ્ડી બતાવો ને.
હવે શાંતિ રાખો.
મેં શું કીધું આમાં? અરે બોસ, આજે હું ઓફિસ નહીં આવું, મારું જે કૂતરું છે ને એ મરી ગયું છે. હા, એનું બેસણું રાખ્યું છે. હે? અરે હા, એટલે 12મું 13મું પતે નહીં ત્યાં સુધી નહીં અવાય. અરે યાર, બધું કરવું પડે ને. એકનું એક હતું અમારું. બોટલ બે.
अरे नहीं पकड़ने भाई,
અરે તમારી છે ને,
नहीं मारी।
લો ને. અંદર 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 ઉભા રહીને આપવાની છે. શું છે?
तो मेरा कहाँ है
3-3 હજાર રૂપિયા લાવ.
पता नहीं, देखो सारा तो है क्या बोतल तुमसे मैं मंगवाया।
બોટલ, સોડા भी है.
બોલો.
આજે
હા સાહેબ, હિતેશભાઈ.
હિતેશભાઈ
બોલો.
બતાવો અકાઉન્ટ્સ, અકાઉન્ટ્સ બતાવો.
શું જોવું છે એ બોલો ને.
કેશમાં બિલ બનાવો છો? કેશમાં બિલ બનાવો છો?
હા,
બતાવો તો બિલ બુક.
બિલબુક નીચે જ હોય.
ટ્રાન્ઝેક્શન શું છે તમારા?
ટ્રાન્ઝેક્શન એટલે કઈ રીતના
આ ગયા ફાઇનાન્શિયલ યરનું શું છે? સ્ટેટસ આપો, સ્ટેટમેન્ટ આપો ગયા ફાઇનાન્શિયલ યરનું. હા, કાર્ડ જોવું છે હવે.
કાર્ડ
ચલો નીચે, ચલો ચલો નીચે ચલો. તો નીચેથી ઉપર મોકલે ત્યારે જ આવ્યો છું ને, એમને આવ્યો છું અહીંયા.
એવું ના હોય સાહેબ. પણ કાર્ડ બતાવશો પણ કાર્ડ એવું નથી સાહેબ.
હું એમને અહીંયા આવી ગયો છું. કોણ? આમને વાત કરો ને ભાઈ, કોણ છે આ? ઓ હલો મિસ્ટર,
હા, હિતેશભાઈ સાહેબ છે, અમારા એકાઉન્ટન્ટ છે.
મને કાર્ડ બતાવો.
શેનું કાર્ડ જોઈએ તમારે? ગાડી ચલો ચલો ચલો, તમે બતાવી દઉં બધું, બધું નીચે બતાવી દઉં, બધું નીચે બતાવી દઉં.
તમારું I card તો છે ને, તમારું I card બતાવો ને સાહેબ, હું બધું આપી દઈશ તમને.
ચલો
તમે જે કહેશો બધું આપી દઈશ.
બતાવો, તમે બધી વસ્તુઓ બતાવો. કોણ છે તમારો માલિક? કોણ છે? ઓનર કોણ છે એના?
બહાર છે.
ફોન કરો તો. અહીંયા આટલી ગરમીમાં અહીંયા આવ્યા છે ને તમે ઊંધા ઊંધા જવાબ આપો છો, કાર્ડ આપો ને આ કરો તે કરો.
હાલો હાલો. અરે ભાઈ, આ એક કહે છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી આવે છે. મેં એમને કીધું, મેં કીધું મને તમારું I card છે બતાવી દો, એટલે હું તમે જે કહેશો બધું આપી દઈશ. તો મને કે તમારે તમારા શેઠ જોડે વાત કરવી, એટલે વાત કર.
હલો, આ મારે લાઉડ સ્પીકર પર વાત કરો. હલો,
હા, બોલો.
અરે આ કોણ છે? આ હિતેશભાઈ નથી મગજમારી કરે છે ક્યારની.
શું થયું?
મને કે અમે ખોટા ધંધા કરીએ જ કરીએ, તમારે શું છે?
તમારું કાર્ડ ને વોર્ડ નંબર ને બધું આપો ને, એટલે હું સીએ જોડે વાત કરાવી દઉં તમને.
અરે મારું અત્યારે તમને કાર્ડ આપું, સીએ જોડે વાત કરો, પછી તમે એ કરશો.
ફટાફટ આપવાનું છે કે નહીં તમારે? નહીં હું તો અમને ગાડીમાં બેસાડીને લઈ જાઉં છું અત્યારે.
કોને લઈ આવો?
આ હિતેશભાઈને લઈ જાઉં ને?
એટલે
હિતેશભાઈને લઈ જાઉં ને બેસાડીને?
કારણ શું?
આ જવાબ નથી આપતા,
હલો,
ક્યાં જવાબ નથી?
વસ્તુઓને કોઓપરેટ નથી કરતા.
એટલે તમે બતાવો ને, તમે આયા તમારું એ બતાવી દો બધું.
શું બતાવું?
I card.
I card નીચે પડ્યું છે, એ જ કહું છું ને. ચલો નીચે,
તમે ઉપર આવ્યા સાહેબ, તો તમારા ઉપર જ.
અમે માણસો છે ને તમારી સાથે બીજા મંગાવી લો.
નીચે જવું પડે લેવા મારે.
કમલેશભાઈ, આ સાહેબ કે ત્યાં આગળથી I card લેતા આવો ને.
મારી ગાડીમાં બધી કેશ પડી છે, ગાડી ખોલાય એવી નથી. બધાની આ રીતે જમા કરી કરીને કેશ છે બધી.
હાલો,
હા,
શું કરવું છે બોલ?
હું આવું છું 5 મિનિટ.
હા,
ઉભા રહો, એમને ફોન લગાવો, ફોન લગાવો, ફોન લગાવો તો ખરા પણ.
આવે છે, હવે આવે છે.
અરે ફોન લગાવો, ખોટો ધક્કો ના ખવડાવો, ફોન લગાવો.
ના, અરે તો હજી
અરે ફોન લગાવો.
મને ખબર હતી એટલે જ મેં I card માંગ્યું.
અરે મારું નામ છે RJ Mit, હું radio mirchi આવું છું અને આ બધા લોકો ભેગા થઈને તમારી સાથે પ્રેન્ક કર્યો.
I card માંગ્યું છે સાહેબ. મને
થોડું પેટ્રોલ કે ઓઇલ કંઈક જોઈએ છે મારે. એક પેલું ડેડ બોડીને સળગાવી છે, તો મળશે?
ઓઇલ મળશે, પેટ્રોલ તો ના મળે.
ઓઇલ મળશે એટલે એનાથી સળગી જશે?
હા, નાખવું પડે થોડું થોડું.
આ લઈને આવી જાવ ને ફટાફટ, આપણે કરી દઈએ.
મારે ના હોય ને.
અહીં ડેકીમાં જ પડી છે આખી.
તમે લઈ જાઓ ડબ્બામાં, તમને આપી દઉં.
એવું નહીં યાર, મારે ખરેખર એ સળગાવું મને આવડશે નહીં પાછું, ક્યાંક રહી ગયું તો. માણસ જ છે મારા તમારી જેવો, એવું કંઈ વધારે નથી.
અમારે અહીંયાથી ના હોય, અમારે વર્દીમાં છે ને એટલે.
વર્દી પતે પછી આવશો? 1.5 લાખ રૂપિયા આપીશ. કેરોસીન નાખતા આવડે તમને?
ના,
હું એક ડેડ બોડી લઈને નીકળ્યો છું, તો એમાં કેરોસીન નાખવું છે.
હું ઓળખું છું તમને, એટલે જ કીધું RJ Mit પહેલાથી.
એકચ્યુઅલી છે ને, હું એક લાશ લઈને આવ્યો છું, ડેડ બોડી, એ મારે દાટવી છે અંદર જમીનમાં.
हो,
ડેડ બોડી, લાશ. હા
ના.
સાંભળો, ખાલી તમે એક એટલું એક કામ કરો, ખાડો ખોદી અને અંદર મને મૂકી આપો ને. હું બે જણ જ છીએ, હવે બે જણમાં કઈ રીતે કરીશું?
ના ના, એવી રીતે કેવી લાશ લઈ આવ્યા?
અરે એક ફ્રેન્ડની છે, એ મગજમાં છોકરીની વસ્તુ હતી, છોકરીની મેટર હતી, એમાં પછી હવે કરી આપો ખાલી વાત.
ના, ફસી જઈએ ને અમે, મરી જઈએ ને.
આમાં નહીં ફસાવાય, ઉભા તો રહો એક મિનિટ. અરે મારી વાત તો સાંભળો, ઉભા રહો. આમાં ફસાવા જેવી કોઈ વસ્તુ જ નથી, કોઈને ખબર જ નહીં પડે, કોઈને ખબર. 50,000 રૂપિયા આપીશ, 50,000 રૂપિયા આપીશ તમને રોકડા.
50,000 રૂપિયાની.
નહીં, 60,000. તમારે આમ મોટા થઈને શું બનવાની ઈચ્છા છે?
ભાઈ મારે હું હવે હું મોટો, હવે ભગવાનના ઘેર જવાનું છે. હવે અમારે ભગવાનના ઘેર જવાનું, અમારે શું કરવાનું?
આ તો એક વાત છે, મોટા થઈને કંઈક બનવાની ઈચ્છા હોય.
ના ભાઈ ના, અમારે કાંઈ
કઈ નહીં બનવું?
અમારે હવે 80 વર્ષ થયા, હવે શું બનવાનું? હે ભાઈ, એ ભાઈ આ કહે છે મોટા થઈને શું બનવાનું?
બોટલ
આમ તો 80 વર્ષ થયા, હવે શું બનવાનું?
બુટલેગરનો નંબર છે?
એટલે કે એ વળી કોણ હોય?
આવું કામ નહીં ગયા બધું હે.
એમ જ પૂછ્યું છે, આ તો ટાઈમ પાસ.
हाँ,
બોટલ માટે નંબર જોઈએ.
कौन सी बोतल, कौन सी बोतल,
હે,
कौन सा बोतल यार? बोले क्या होता है बोतल का?
આપ કहाँ से હો?
हम ગુજરાત.
ગુજરાત સે? ગુજરાતી આવડે છે?
અરે,
તો એ બુટલેગર નહીં ખબર?
એટલે અસામાજિક તત્વ.
અસામાજિક તત્વો
બુટલેગર એટલે શું કહેવાય?
એટલે આમ તો અસામાજિક જ કહેવાય.
શું કહેવાય બુટલેગર?
પેલી હા,
દારૂ વેચવા, દારૂ વેચનારો? ના યાર, આપણને નહીં આઈડિયા યાર. આજે આપણને હજી પેલી બહુ ઓછું પેલી સાઈડ ક્ષેત્ર.
તો નંબર વંબર તો હશે ને?
ના યાર, કોઈ નંબર નંબર એવું કશું નથી.
હોય જ લાવો ને.
નહીં હોય તો આપી ના દઉં યાર. કોઈ નંબર નથી હોય તમને ક્યાં મળે તો?
એક મેઇન કામ, એક મિનિટ આવો ને સાઈડ. હવે વસ્તુ એવી થઈ છે, હમણાં એક ફ્રેન્ડ આવે છે, એટલે ફ્રેન્ડ તો ના કહેવાય, ધંધો જ છે એનો. એ એક જણની ડેડ બોડી છે, એક જણની ડેડ બોડી છે, એ લઈને આવે છે, આપણે એને ઠેકાણે લગાવવાની છે, સમજો? એ 3 લાખ રૂપિયા આપવા તૈયાર છે, તો આપણે 1.5-1.5 લાખ ખેંચી લઈએ.
બરાબર. આવો આવો ધંધો નહીં કરતો યાર.
અરે ધંધો કરતા નથી પણ એક કિસ કરાવો ને. ચુમ્મા ચાટી કરી આનો ને, હે મજા આવશે. સાઈડમાં આવી જાઓ. લાશ ડેડ બોડી છે, એ દાટવી છે, તો ક્યાં દાટવું? મને તમે સહેજ હેલ્પ કરશો? તમારા ઘરની આસપાસ કેવું કંઈ
અહીંયા થોડેક આગળ જશો ને એટલે ત્યાં આગળ તમને રાઈટમાંથી આગળ વળો એટલે ફૂલનું મેદાન મળશે.
મળશે?
હા, અને એ મેદાનમાં બધા આવું જ કામ કરતા હોય છે.
આવું જ બધું ચાલતું હોય? મેદાનનું નામ શું છે? તમે ગયેલા છો આ રીતે?
નામ અપાય એ મેદાનને? નામ અપાય અને કર્યું હોય તો આપણાથી કહેવાય?
ના અપાય, ના કહેવાય.
જાહેરમાં તો ના જ કહેવાય.
એટલે મારો ફ્રેન્ડ છે, એની લાશ, એટલે કહેવાયું નથી પણ દાટી દેવી છે.
હા, એવું જ થયું છે, એવા જ કામ ચાલે છે.
એવું જ ચાલે છે તમારું?
અમારું આ કામ ચાલે છે.
આનું જ છે? તો આ હું અત્યારે અહીંયા વિડીયો લેતો હતો, તો આ વિડીયો અત્યારે જેટલા લોકો જોશે, તમારું આવું ખરેખર કામ છે?
નાખશો તમે આમ તો ભેગા થઈ ચાલુ કરી દીધું છે. આવું હોય કે?
ઉતરી ગયું
કઈ નહીં, ચાલો.
તમારું એક કામ.
ગુંગા કાઢો છો, ગુંગા કાઢો છો, ખરું કરો છો? આવું સારું લાગે છે?
आपको कहाँ पे देखा है मुझे?
मैंने आपसे आपको 300 रुपए दिए थे बीच में, याद है आपको? नहीं। हाँ, मैंने आपको 300 रुपए दिए थे।
कुछ नहीं।
लाओ लाओ लाओ, अरे लाओ।
वो अभी पहचान भी नहीं है।
आपने बोला ना 300 रुपए, आपने मुझे नहीं बोला था?
नहीं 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 नहीं, कुछ ऐसा नहीं।
लाओ फटाफट।
मैंने आपको रील्स में कहाँ पे देखा था इसलिए बोला मैंने।
आपने 300 रुपए दिए थे कि नहीं दिए थे? लाओ
सॉरी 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 ओ भाई,
बाहर जाके भाई, कुछ अंदर नहीं। चलो चलो बाहर फटाफट चलो।
नहीं नहीं, पहचान भी नहीं यार, आप 300 रुपये मांग रहे हो भाई।
અરે આટલા ડરો છો કેમ પણ? અરે અરે મેં એમને એવું કીધું હું પાદું, એની સ્મેલથી તમે મને કહી દો કે મેં શું ખાધું છે.
તો શું કેવું મારે?
શું ખાધું પીવું
કોને? આવી જાઓ હેડો,
કઈ દો ને
બે
આવી જાઓ હેડો પાછળ,
ભાજી પાવ.
કશું કેવું નહીં, રહેવા દે હવે. ક્યાંય આવે
ભાઈ પાછળથી.
બીજે કઈ દે હેડ હવે, જે કેવું હોય
શું કહું? તમે લાગો છો હવે ફેસ પરથી, એટલે
ફેસ પરથી. અને જે શાંતિથી વાત કરવાની હોય ને એ કહું, સમજો.
ગાળ ના બોલો
યાર ના
હા તો પછી પાદવાની સ્મેલ ને બેન એ અમારે તને કહેવાનું.
ખાલી,
બીજી કોઈ બીમારી હોય ને કંઈ કહેવાનું બરોબર હે. પાદવા એટલે મારે તારું પાદણ ઊંઘવાનું.
એટલે ફાવે તો, ફાવે તો
હા, તને ફાવશે ઉપાધિશ તો? હા ફાવશે કે પેલા
જવાબ આલો, જવાબ આલો.
તો નીકળ ને બુડા, ખોટું મગજ વગર.
ગાળ ના બોલો યાર તમે.
હા તો પછી નીકળ હાલ.
હું તમને શાંતિથી કહું છું કે તમે સ્મેલ કર દો તો
હા તો પછી તું કર હેડ, હું પાદું. ચલ
શું
હું પાદું, તું સ્મેલ કરે ને ખબર પડે તને મેં શું ખાધું તું.
મને ક્યાંથી પડે?
આ તો હમણાં મગજ ચોદે વગર નીકળ નહીં.
મજાક કરું છું. મારું નામ છે RJ Mit,
recording કરે,
ઓ બાપ રે.
હું radio mirchi.
હું ઓળખી ગયો.
ચાલો, એટલે મેં છે ને મમ્મીને હમણાં ફોન કર્યો, મમ્મીને એવું પૂછ્યું કે તને કેટલી વાર લાગશે, તો મમ્મીએ એવું કીધું કે 10 મિનિટ પકડીને ચાલ. એટલે સમજો તમે, તો હવે 10 મિનિટ પકડીને કઈ રીતે ચાલુ?
તમારી મમ્મીનો કે એમનો 10 મિનિટનો ટાઈમ રાખીને ચાલો એમ.
10 મિનિટ પકડીને એવું કીધું મમ્મી, ચોખ્ખું, હું ખોટું ને, 10 મિનિટ પકડીને ચાલ.
ક્યાં છે?
એ ધરણીધર છે, ધરણીધરથી આવતા કે 10 મિનિટ પકડીને ચાલ.
તો તમને ક્યાં મળે છે?
એટલે તમે 10 મિનિટ પછી પહોંચો એમ. પકડીને ચાલ મીન્સ તમારે ચાલવાનું નથી.
એ ટાઈમ એ રીતે
પકડીને એવું બોલી, પકડીને, એટલે મમ્મી થોડું ખોટું બોલે યાર.
હા, એટલે ટાઈમ, હા, 10 મિનિટનો ટાઈમ છે, 10 મિનિટ પછી આ એમ.
ગુજરાતી ભાષા છે ભાઈ, આ ગુજરાતી ભાષા છે. મેં કીધું અમને લોકોને કીધું કે શું
પકડીને આમ પકડવાનું,
એવરેજ એટલી રાખે એમ, એવરેજ રાખી 10 મિનિટમાં તું ત્યાં પહોંચ.
એમ 10 મિનિટ પછી પહોંચવાનું.
એનાથી વધારે ટાઈમ નહીં જાય
ના ના ના, બસ.
એવરેજ
એવું ખરેખર એવું કહે છે.
હા હા,
તો હમણાં સવારે મમ્મીએ મને બીજું એક એવું કીધું, મેં કીધું કે મને કંટાળો આવે છે, હું શું કરું? તો કે મને હેરાન ના કરતું, તાર ભાડમાં જા. તો મારે ભાડ ક્યાંથી મળે?
એવું ના કહેવાય.
એ કોઈ ગુસ્સામાં હશે, કોઈ ગુસ્સા.
તો તમે ભાડ ક્યાંથી શોધવાનું મારે? હવે આજે મારે ભાડ શોધવાનું જવાનું થાય તો મારે ક્યાં જવાનું?
ભાઈ એવું ના, મા બાપનું એવું ના વિચારીએ આપણે તો.
ખોટી ખોટી વસ્તુઓ કરે છે ને યાર.
કેવા બાઘા મારે, કેવા બાઘા મારે છે. શું ઉપર મેટ્રોમાંથી પડે? શું જોવો છો? હલો, હજી હજી ખબર ના પડતી. આ બેગ સાચવશો 2 મિનિટ?
ના રે ના, શું કામ?
2 મિનિટ સાચવો.
અરે પણ નથી સાચવવી, શું છે તમને?
આ ગુસ્સો કેમ કરો છો તમે?
પણ ના કરવું હોય તો બી
ભાઈ એટલે ગુસ્સાથી ખાલી હું મેં તમને પ્રેમથી કીધું ને કે આ બેંકમાં કામ કરો છો?
હા, બેંક.
કઈ બેંકમાં?
હા, બેંક.
અચ્છા, તો આ ટાઈમે તમે બહાર?
તમને જોઈને જ ઓળખી. હા, તમને જોઈને આવે.
અરે પણ તમારે તો 1 થી 2 નો લંચ બ્રેક જ હોય ને, બીજું શું હોય? હે, ક્યાં ભાગો છો? જવાબ તો આપો. એક કામ બતાવ. અરે અંકલ કેમ જતા રહ્યા યાર? અરે અંકલ બેગ રાખ્યું છે?
આમ કરો કે અંદર જઈને ભરી લો, પછી મને આપો, પછી હું રાખી લઈશ પ્રેમથી, બરાબર?
હા બરાબર છે.
સાયકલનો ટાયર પર પ્રેન્ક કર્યો હતો ને ગઈ વખતે મારી જોડે.
તમારે એવું કરો છો? ટાયર ફરે છે, ટાયર ફરે છે, ફરે છે. તું આમ ચલાવે ને જયારે ત્યારે ગોળ ગોળ ફરે છે આખું. પછી ફરતું તું?
મને ના, મને ટ્રાફિક લાગ્યું, મને એવું લાગ્યું કઈ કહેતા હશે કે કઈ ટાયરમાં લાગે થયું હોય. મને લાગ્યું હમણાં નવી સાયકલ લીધી, ક્યાંથી કઈ હોય તકલીફ.
તકલીફ નહીં, તકલીફ.
હા, તકલીફ.
તકલીફ નહીં, તકલીફ, તકલીફ.
તમે પાછો પ્રેન્ક કરો હે ને? પ્રેન્ક કરો પાછો.
પણ તું તકલીફ નહીં, તકલીફ બોલ.
હા હા, તકલીફ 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 તક.
બોલ તો. અરે તકલીફ. હા, ફરી બોલતો, ફરી.
તમે પાછો પ્રેન્ક કરો.
અરે પ્રેન્ક નહીં, એ તો એમ જ છે. તું મને ખાલી જવાબ આપવાનો.
ના કરો તમે પ્રેન્ક.
અરે તને જીવનમાં કોઈ તકલીફ છે એવું બોલતો, બોલતો કરો.
મારા જીવનમાં કોઈ તકલીફ નથી.
તકલીફ નહીં, તકલીફ.
તકલીફ.
હા બોલ, તારા જીવનમાં કોઈ તકલીફ છે?
મારા જીવનમાં કોઈ તકલીફ નથી.
અરે એક ફોન કરો તો મને, ફોન.
બોલો.
ઉપાડતો નથી યાર,
दे दो ना फोन।
ઉપાડતો નથી.
कोई बात नहीं, फोन दे दो।
ક્યાં હુઆ? અરે કોલ તો કરને દો.
कोई बात नहीं, दे दो।
સાંભળો સાંભળો, મારું નામ છે આરજે મીત, હું radio mirchiમાંથી આવું છું અને પ્રેન્ક કરી રહ્યો છું તમારી સાથે. ચલો ભાઈ, એક ફોન કરો દો, એક ફોન કરો દો.
જતા રહો તો કોઈ છે
હમ
લાગે. લો ફોન ચાલો.
નહીં લાગતો, લાગતો નથી.
અરે ફોન આલ દો.
ઉભા કરું, ટ્રાય તો કરું,
અરે ફોન આલ દો ને તમે છોડો યાર.
કરવા દો.
ના બસ.
સાંભળો સાંભળો સાંભળો, મજાક કરું છું. મારું નામ છે આરજે મિત, હું radio mirchiમાંથી આવું છું અને પ્રેન્ક ચાલુ છે, મજાક કરું છું.
Where is it? Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.